ખૂબ પવિત્ર દિવસે આપણે સૌ ગુજરાતનો પરિવારોત્સવ, એટલે આપણે બધા પરિવારો એકબીજાના પૂરક પરિવારો છીએ, એને ઉજવવા માટે જ્યારે એકઠા થયા છે ત્યારે આપણા સ્ટેજને શોભાવી રહ્યા છે એવા આપણા રાજ્ય કક્ષાના મંત્રી અને મારા મિત્ર એવા ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, આપણા મણિનગરના ધારાસભ્ય ભાઈ શ્રી અમુલભાઈ ભટ્ટ, ભાઈ શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, ભાઈ શ્રી શૈલેષભાઈ પટેલ, અનિરુદ્ધસિંહ ઝાલા, આપણા હસમુખભાઈ પટેલ અને આજે યુવા સંગઠનના અગ્રણીઓ છે એવા ભાઈ શ્રી આકાશભાઈ, જે ગુજરાત પ્રદેશ કન્વીનર છે, રાકેશભાઈ ગુજરાત પ્રદેશ કો કન્વીનર, એમની ટીમ સાથે જે સંકળાયેલા છે એવા સૌ વિઠ્ઠલભાઈ, ભાઈ ધવલભાઈ, આશીષભાઈ, સ્નેહલભાઈ અને આ પ્રોગ્રામનું જેમને આયોજન કરવામાં ખૂબ મહેનત કરી છે એવા ભાઈ શ્રી નિલેશભાઈ પ્રજાપતિ અને પ્રિયાંકભાઈ, આ પ્રોગ્રામના સૌ સ્પોન્સર મિત્રો અને યુગો યુગોથી માનવતાનો માળો બનીને મહેકતી ભારતીય સંસ્કૃતિના આપ સૌ વાલા વારસદાર ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો, હમણાં ગુજરાતીપણાની વાત થઈ. ગુજરાતીપણું એટલે એક બહુ વિશેષ વાત છે જે ગુજરાતીઓએ ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, પણ વિશ્વમાં ડંકો વગાડી દીધો છે. આજે તમે કોઈ પણ દેશના રાજકીય આગેવાનોની અંદર નજર નાખો તો કોઈ પણ દેશ હોય ત્યાં ગુજરાતીઓએ પોતાનો ડંકો વગાડી દીધો છે. એટલે ગુજરાતીઓએ પોતાનું આગવું સ્થાન ઊભું કરી દીધું છે. આપણે કહીએ ને કે જો ચંદ્ર ઉપર કોઈ સોસાયટી બનવાની હશે ને તો ત્યાં પણ ગુજરાતી પહોંચી જશે. એટલે ગુજરાતીઓની અંદર જે શક્તિ છે, અમેરિકાની અંદર તો અમારે ઘણા બધા જગદીશભાઈ પ્રોગ્રામો થાય અને ત્યાંના સંસદ સભ્યો હોય, ત્યાંના કોંગ્રેસમેન અને એ વખતે સામાન્ય રીતે એવી વાત કરતા હોય છે કે ભાઈ તમે અમેરિકાની અંદર કોઈ હોસ્પિટલની અંદર આંખ બંધ કરીને જાઓ અને બહારથી ખખડાવો ડોર, તો એનો જે હેડ હોય ડૉક્ટર એ પણ ગુજરાતી તમને મળી જાય. અને અમેરિકાની અંદર કોઈ હોટેલ ઉદ્યોગમાં જાઓ અને કોઈ હોટેલ ઉપર તમે જઈને વાત કરો તો એ હોટેલનો માલિક પણ ગુજરાતી હોય.
એટલે ખરેખર ગુજરાતીઓનું જે પ્રદાન છે ને એ ખૂબ વિશિષ્ટ રહ્યું છે. અને હમણાં ગુજરાતી ભાષાની આપણે વાત કરતા, ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષાની પણ વાત થઈ. અંગ્રેજી ભાષા જરૂરી છે, પણ આપણે જે સંસ્કારો છે, આપણી મા તરફથી મળતા સંસ્કારો, એ સંસ્કારો માતૃભાષા દ્વારા જ સિંચન કરી શકાય. એટલે ગુજરાતી ભાષા જે આપણી માતૃભાષા છે એના માધ્યમથી જ જો સંસ્કાર જઈ શકતા હોય તો તમે અંગ્રેજી મીડિયમમાં બાળકને ભણાવવાનો ટ્રાય કરો તો મને લાગે છે કે એમાં કદાચ અંગ્રેજીની દ્રષ્ટિએ બાળક આવે, પણ આપણા સંસ્કારો જે છે એનું સિંચન કેટલું કરી શકીશું એ વિચારવાનું રહ્યું. આજે જ્યારે યુવા મિત્રોએ આટલા સુંદર પ્રોગ્રામનું આયોજન કર્યું છે ત્યારે યુવાન મિત્રો, એનો સ્વામી વિવેકાનંદજીએ ખાસ કહ્યું છે કે જો યુવાનો એકત્રિત થશે તો યુવા શક્તિના માધ્યમથી જ આપણે જનજાગૃતિ કરી શકીશું અને વિશ્વને જો કોઈ મુઠ્ઠીમાં બંધ કરી શકે, વિશ્વને કોઈ શક્તિ આપી શકે તો એ યુવા શક્તિના માધ્યમથી જ પોસિબલ છે. અને એટલા માટે વિશ્વ ગુજરાતી સમાજનો જે આખો પોર્ટફોલિયો છે, વિશ્વ ગુજરાતી સમાજની જે વિચારસરણી છે, એ ગુજરાતી ભાષા, આપણી ગુજરાતી સાહિત્ય, ગુજરાતી સંસ્કૃતિ, એ બધાનું સંવર્ધન કરવાનું છે. અને એ કામ માટે આપણે ગુજરાતમાં તો ઠીક છે, પણ ગુજરાતના બહારના રાજ્યોમાં પણ આપણા ગુજરાતીઓ છે. ગુજરાત આપણા દેશની બહાર લગભગ 125 જેટલા દેશોની અંદર આપણા ગુજરાતી સમાજના મેમ્બરો આજે છે. એટલે જે ઘણી વખત આપણે ગુજરાતીપણાની વાત કરીએ ને મિત્રો, હું તમને કહું, 1974માં હું અમેરિકા ગયો ત્યારે લગભગ ફ્લાઇટો રાત્રે આવે અને બરોબર આપણે ઘસઘસાટ ઊંઘતા હોઈએ અને રાત્રે 1 વાગે કે 1:30 વાગે કોઈ ફોનની ઘંટડી રણકે. એ વખતે આ સેલ ફોન કે એવું હતું નહીં, બરાબર? અને આપણને ત્યાં ફોન આવે ને અને એ મિત્રને લેવા જવાનું હોય એરપોર્ટ ઉપર, ત્યાં પબ્લિક ફોન હતા એટલે ફોન નંબર લઈને આવ્યા હોય કોઈ, અને ફોનની ઘંટડી વાગે ત્યારે એક એવો અનેરો આનંદ આવે કે મારો ભાઈ આવે. ઇન્ડિયન હોય, ગુજરાતી હોય, કઈ જ્ઞાતિનો છે, કંઈ જ નહીં, પણ એક મારો ભાઈ આવ્યો છે અને એને જે લેવા જવાનો, એને એરપોર્ટથી લઈ આવવાનો, એને જોડે રાખવાનો, એની મુશ્કેલીઓ દૂર કરવાનો એક અનેરો આનંદ હતો. આજે તો ગુજરાતીઓનું પ્રમાણ વધી ગયું એટલે કદાચ એવા દર્શન થોડાક ઓછા થાય, પણ 1974થી 82 દરમિયાન તો આ એ વાતાવરણ હતું. એટલે જ્યારે આપણે માઇનોરિટીમાં હોઈએ ને ત્યારે આપણી ગુજરાતીપણાનું મહત્ત્વ સમજી શકો તમે. તમે કોઈ એવા દેશમાં ગયા હોય પર્યટનમાં અને બધા જ લોકો કોઈ બીજી ભાષા બોલતા હોય ને તમારી આગળ જતા બે મિત્રો કંઈક વાત કરતા હોય ને તમને ગુજરાતી અવાજ સંભળાય ને ત્યારે તમને ગુજરાતીપણાનું, ગુજરાતી ભાષાનું મહત્વ સમજાય.
એટલે આ આપણામાં રહેલું ગુજરાતીપણું છે. અને યુવા મિત્રો, ખાસ તો મારે તમારા માટે એ જ કહેવું છે કે આપ હંમેશા સ્વયં પ્રકાશિત રહો. જેમ ડાયમંડ છે ને, એને એનો પોતાનો પ્રકાશ છે, એ કોઈનો પ્રકાશ કોઈના બીજાના પ્રકાશથી ઉજાસ નથી કરતો. એટલે આપણામાં જે સ્વપ્રકાશ છે એ પ્રકાશથી આપણે આપણી કારકિર્દી બનાવવાની હોય છે. આપણે નરેન્દ્રભાઈના જીવનમાંથી દાખલો લઈ શકીએ કે એ પોતે એમના સ્વપ્રકાશિત પોતાની તાકાત, પોતાની શક્તિ ઉપર કેવા એક સ્ટેજથી બીજું સ્ટેજ, ત્રીજું સ્ટેજ, આજે જે દુનિયાને ડિરેક્શન આપી રહ્યા છે, તો એનું કારણ શું? જો એમનામાં સ્વયં પ્રકાશિત થવાની શક્તિ ન હોત તો આ સંભવ નહોતું. અને ભગવાને દરેક યુવાનને એવી શક્તિ આપેલી છે કે એ શક્તિના માધ્યમથી જો તમે તમારી અંદર રહેલી સૂઝ અને એના મારફતે તમે સ્વયં પ્રકાશિત પોતાની રીતે પોતાના જે સંસ્કારો મળેલા છે એ સંસ્કારો વતી આગળ વધશો તો એવી કોઈ વસ્તુ નથી કે જીવનમાં આપણે હાંસલ ન થઈ શકે. Everything is possible. પણ એના માટે આપણે હંમેશા એક જ વસ્તુ કે આપણે કોઈના આધાર ઉપર નહીં જીવવું. એનો મતલબ એવો નથી કે આપણે આપણા મા બાપ છે તો ઘરમાં એમની જોડે આપણે વાતચીત કરતા હોય તો એમનું માન, મર્યાદા અને રિસ્પેક્ટ, કોઈ વડીલ છે તો એનું માન, મર્યાદા અને રિસ્પેક્ટ એ જાળવીને આપણે આગળ વધીશું તો આપણે ખૂબ પ્રગતિ કરી શકીશું. વિશ્વ ગુજરાતી સમાજના ખૂબ કાર્યક્રમો છે જે આપ સૌને જણાવેલા છે અને આ યુવા સંગઠનના માધ્યમથી આપણે ગુજરાતના છેવાડાના ગામડા સુધી પહોંચવાનું છે. આપણી સંસ્કૃતિ શું છે? આપણી સંસ્કૃતિએ દરિદ્ર નારાયણની સેવા કરવાનું આપણને શીખવ્યું છે અને એ કદાચ કયા દરિદ્ર નારાયણની અંદર ભગવાનનો વાસ હશે એ આપણને ખબર નથી. તો આવો મિત્રો, આપણે સૌ સાથે મળી અને આવા ગુજરાતીપણાને વિકસાવી અને ગુજરાતની સેવા કરીએ. મિત્રો, જો ચલતા હૈ વો ચલેગા, जो दौड़ता है वो दौड़ेगा, मगर जो गिरा हुआ है उसको उठाने की ज़रूरत है। जो गिरे हुए को उठाता है उसे हम भगवान कहते हैं। जय हिंद, जय गुजरात।